નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First સમાચારોની સાથે હું છું જિજ્ઞાસા. મહત્વના સમાચારોથી શરૂઆત કરીશું. માવઠાથી થયેલા નુકસાનમાં ખેડૂતોની પડખે સરકાર છે. દેશમાં પ્રથમવાર સૌથી ઝડપી જાહેર થશે સહાય પેકેજ. સીએમ ભૂપેન્દ્રભાઈ સતત બેઠકોનો દોર ચલાવી રહ્યા છે. માત્ર ત્રણ દિવસમાં જ સર્વેની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી. હંમેશાની જેમ સતત ખેડૂતોની પડખે છે દાદા સરકાર. ટૂંક જ સમયમાં રાજ્ય સરકાર સહાય પેકેજ પણ જાહેર કરશે. સોશિયલ મીડિયા મારફતે સીએમએ નિર્ધાર વ્યક્ત કર્યો છે. સોશિયલ મીડિયા એક્સ પર સીએમએ પોસ્ટ કરી છે. ખેડૂતોના ઉભા પાકને વ્યાપક નુકસાન થયું. અણધારી આફતમાં સરકાર ખેડૂતોની પડખે છે. સરકાર પૂરી સંવેદનાથી ખેડૂતોની પડખે ઊભી છે. સર્વેની કામગીરી અત્યંત ઝડપથી હાથ ધરવામાં આવી છે. મંત્રીઓ, અધિકારીઓ સાથે સતત સંકલનમાં છું. ઝડપથી રાહત સહાય પેકેજ જાહેર કરાશે. સીએમના નિર્ણયની નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ પણ સરાહના કરી. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનું માવઠા અંગે ટ્વીટ. તેમણે આ નિર્ણયને આવકાર્યો. સર્વે બાદ ઝડપથી રાહત આપવાનો સરકારનો નિર્ણય પ્રોએક્ટિવ નેતૃત્વનું ઉત્તમ ઉદાહરણ છે. કહ્યું, ખેડૂતો પ્રત્યેનો સંવેદનશીલ અભિગમ છે. તો સીએમના નિર્ણયની ડેપ્યુટી સીએમ હર્ષભાઈએ સરાહના કરી છે. જલ્દીથી જ સહાય પેકેજ જાહેર કરવાની વાત દાદા સરકારે કરી છે અને હંમેશાની જેમ ખેડૂતોની પડખે સરકાર જોવા મળી છે.